જી નમસ્કાર સર.
નમસ્કાર. તમારી ઓળખાણ નહીં આપતા, તમારો પ્રશ્ન વિચિત્ર અને જુદો છે એટલે બીજાને જાણકારી માટે આપણે મૂકશું.
હા,
બોલો, શું ઇસ્યુ છે? મેં વાંચી લીધો છે, પણ બીજા ભાઈઓને ખબર પડે એટલે ટૂંકો બોલો.
બસ એ કાગળમાં છે.
સ્ટેમ્પ ડ્યુટી સ્ટેમ્પ ડ્યુટીની તમને નોટિસ આવી છે, ખાલી ચાર હજાર રૂપિયા માત્રની છે.
બરાબર.
હવે આ ખેતીની જમીન તમારી પાસે છે કે વેચી નાખી છે?
હા, ના, મારી પાસે જ છે.
તો પેલા કોઈ મુહૂર્ત પૂછવા ન જાવ, સ્ટેમ્પ ડ્યુટી ભરી દો.
હમ.
ખુટતી સ્ટેમ્પ ડ્યુટીની અંદર ગવર્મેન્ટે હવે ઉઘરાણી ચાલુ કરી છે અને જો નહીં ભરો તો શ્રી સરકાર થઈ જતા વાર નહીં લાગે.
બરાબર. હમ. બરાબર.
એટલે કોઈને પૂછવા ન જાવ. આજ વહેલી સવારે મેં તમને ફોન કર્યો છે અને બને એટલું વહેલું જઈને સ્ટેમ્પ ડ્યુટી ચાર હજાર રૂપિયા ભરી આવો.
હા,
હા, સરકારી લેણું હોય ને એ એ શ્રી સરકાર થઈ જતા જમીનને વાર ન લાગે.
બરાબર બરાબર બરાબર. હા,
એમાં ચોખ્ખું લખ્યું છે, જુઓ નોટિસની અંદર.
બરાબર બરાબર.
તમારી જાણકારી માટે અને બીજા ખેડૂતોની જાણકારી માટે બોલું છું કે સરકારે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીના જે જૂના કેસ હતા એની સાત નંબરમાં એન્ટ્રીઓ પાડવાની ચાલુ કરી.
હા હા,
સાત નંબરમાં એન્ટ્રી પાડ્યા પછી ખેડૂતોને ખબર તો પડે નહીં કે આ શેની એન્ટ્રી પડી છે, એટલે નોટિસો આપવાની ચાલુ કરી.
બરાબર. હા હા
તમારી તો નાની રકમ છે, મોટી રકમ હોય તો સરકારી હરરાજી કરે, કોઈ ખરીદે નહીં તો શ્રી સરકાર થઈ જાય. સરકારી કોઈ પણ લેણું હોય, બેંકની બેંકનું માનો કે કોઈ ન ભરતા હોય તો એમાં પણ બની શકે કે હરરાજીમાં કોઈ ઉભો ન રહે તો શ્રી સરકાર થઈ જાય, હરાજી થાય તો બીટની પ્રાઇસ.
હા હા હા, બરાબર બરાબર.
હવે સરકારની બીટની પ્રાઇસ પાછી છે ને ઓફસેટ પ્રાઇસ હાવ ઓછી હોય, જંત્રી લેવલની હોય, અને જંત્રી કરતા માર્કેટ વેલ્યુ તો પાંચ ગણી, દસ ગણી, પચાસ ગણી હાલતી હોય.
હમ. બરાબર. હાલ તો ભાઈ.
તો ભરી નાખો ચાર હજાર રૂપિયા ભગવાનનું નામ લઈને. હા,
Okay okay, thank you sir.
ભલે, આવજો.
હા.